નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો શિયાળાની અંદર ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે વાત કરવાના છીએ. અને શિયાળાની અંદર મિત્રો જે ગોળ આપણે ખવડાવીએ છીએ એ કેવી રીતે આપવાનું રહેશે અને તેની સાથે કઈ કઈ વસ્તુઓ આપવાથી આપણા પશુનું દૂધ અને ફેટની ટકાવારી વધે છે એ વિશે ઘણા બધા પશુપાલન મિત્રોને ખબર હોતી નથી કે ગોળ કેવી રીતે ખવડાવવો જોઈએ અને તેની સાથેની જે વસ્તુઓ છે, સાધન સામગ્રીઓ છે મિત્રો, બે ત્રણ વસ્તુઓ છે એ આપવાથી પશુનું દૂધ અને ફેટની માત્રા વધે છે. જેને ખબર નથી હોતી તે વીડિયો લાસ્ટ સુધી દેખતા રહે. અને આ પ્રયોગ મિત્રો મેં કરેલ છે અને અમે સફળતા મેળવેલી છે, તે માટે મિત્રો તમે વીડિયો લાસ્ટ સુધી દેખતા રહો અને આ વીડિયો મિત્રો ગુજરાતના દુનિયાભરના પશુપાલન મિત્રો સુધી શેર કરો. શિયાળાની અંદર જે પણ પશુપાલન મિત્રોનું ગાય કે ભેંસનું દૂધ ઘટતું હોય કે ઓછું હોય તે આ ગોળની સાથે આ વસ્તુ ખવડાવવાથી તેમના પશુનું દૂધ વધી જશે. મેં સફળતા મેળવી છે, તમે પણ સફળતા મેળવો. ચાલો તો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો શિયાળાની અંદર ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય છે. જો મિત્રો તમારા પશુનું શિયાળાની અંદર દૂધ ઘટતું હોય, ગાય કે ભેંસનું દૂધ જો મિત્રો ઘટવા લાગ્યું હોય કે ઘટી રહ્યું હોય કે ઘટી ગયું હોય, તે માટે મિત્રો શું કરવું જોઈએ, તે માટે દેશી ઈલાજ શું છે એ વિશે વાત કરવાના છીએ. ગોળની સાથે મિત્રો જે ત્રણ ચાર વસ્તુઓ છે એ ખવડાવવાથી તમારા પશુનું દૂધની માત્રા એકદમ વધી જશે. કઈ કઈ વસ્તુ છે એ વિશે વાત કરીએ. સૌપ્રથમ મિત્રો તો મેઇન વસ્તુ આવી જશે ગોળ, પછી બીજા નંબરની અંદર વસ્તુ છે હળદર, પછી મિત્રો છે તે કાળા મરી અને ખજૂર. આ મિત્રો ચાર વસ્તુઓ છે. તો મિત્રો કઈ કઈ વસ્તુ કેટલી માત્રાની અંદર લેવાની રહેશે એ વિશે વાત કરી તો 100 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે, જે ઘણા બધા પશુપાલન મિત્રો એમના પશુને ખવડાવતા હોય છે, પણ જે બાકીની વસ્તુઓ છે એડ કરતા નથી, જેના લીધે પશુનું દૂધ એટલું વધતું નથી. આ પ્રયોગથી મિત્રો તમે આ જે મેં કીધું કહું છું એ ત્રણ ચાર વસ્તુ ગોળની સાથે જો મિત્રો તમે એડ કરીને ગોળનો એ પ્રકારનો લાડવો બનાવીને તમારા પશુને ખવડાવો તો 100% મિત્રો તમારા પશુની દૂધની માત્રા વધી જશે. એ પણ શિયાળાની અંદર 4થી 5 દિવસની અંદર તમારા પશુનું દૂધ પણ વધી જશે. ચાલો તો આપણે મિત્રો વાત કરીએ, 100 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. પછી આગળ વાત કરીએ તો 20 ગ્રામ જેટલો મિત્રો તમારે હળદર લેવાની રહેશે. હળદર છે તો મિત્રો તમારે ઓરિજિનલ લેવાની રહેશે, એટલે કે જે મિત્રો પેકિંગમાં આવે એ નહીં, જે મિત્રો સૂકી હળદર આવે છે એ મિત્રો આદુ ટાઈપની જે સૂકી હળદર આવે છે એ મિત્રો તમારે લાવી અને પછી ઘરે મિક્સર કે ખાંડની અંદર ખાડી એકદમ પાવડર તૈયાર કરીને તમારે લેવાની રહેશે, જેને લીધે તેની અંદર કોઈ કેમિકલ ના હોય અને તે એકદમ શુદ્ધ હોય, જેના લીધે આપણા પશુને કોઈ પણ નુકસાન ના થાય. પછી મિત્રો વાત કરીએ તો 20 ફીસ, 20 નંગ જેટલા કાળા મરી, જે કાળા મરી આવે છે એ મિત્રો તમારે 20 ગણીને લેવાના રહેશે, 20 કાળા ફીસ લેવાના રહેશે મરીના. પછી આગળ વાત કરીએ તો 4 પીસ ખજૂર, એટલે કે 4 દાણા છે તે મિત્રો તમારે ખજૂરના લેવાના રહેશે. 20 દાણા કાળા મરી અને 4 પીસ, 4 દાણા જે ખજૂર આવે છે એ મિત્રો તમારે ખજૂરના લેવાના રહેશે. હવે મિત્રો વાત કરીએ તો આ ક્યારે આપવું ને ક્યારે ના આપવું, કયા પશુને આપી શકાય એ વિશે વાત કરીએ. આ મિત્રો ચાર વસ્તુ મિત્રો તમારે ભેગી કરે અને કાળા મરી છે એકદમ મિત્રો ભૂકો કરે હળદર ભૂકો કરી અને મિત્રો એકદમ તમારે પાવડર તૈયાર કરી અને જે ગોળ અને ખજૂર છે તેની સાથે મિશ્રણ કરીને એકદમ મિત્રો તમારે લાડવા ટાઈપ તૈયાર કરી લેવાનો રહેશે. આ છે તે મિત્રો તમારે છે તે મિત્રો સવારમાં દેવાનો રહેશે. જો મિત્રો તમારું પશુ આ તમે છે તે 10 આગળના વાત કરીએ તો હવે કેટલા દિવસ આપવાનો રહેશે અને કયા પશુને આપવાનું એ વિશે વાત કરીએ. તમારા પશુને મિત્રો તમે સવારમાં આપી શકો છો, એટલે કે જ્યારે પણ આપણે મિત્રો સવારમાં ઉઠીએ છીએ 4, 5 કે 6 વાગે ત્યારે મિત્રો તમારા પશુને આપવાનું રહેશે. હવે વાત કરીએ તો કયા પશુને આપી શકીએ. જે મિત્રો આ જે મિત્રો વાત કરી આ કયા પશુ માટે છે, જે મિત્રો બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું કે જે 10 થી 20 વેતર સુધીનું હોય ત્યાં સુધી. પણ જે મિત્રો પહેલા વેતરની જે ભેંસ કે ગાય હોય તે મિત્રો નાની કહેવાય, જેના લીધે આની અંદર છે તમારે મિત્રો આટલી માત્રાની અંદર આપવાનું નથી, જેની અડધી માત્રા મિત્રો તમારે કરી અને પશુને આપવાની રહેશે. જે મિત્રો પહેલું વેતર હોય ગાય કે ભેંસ હોય તેને મિત્રો તમારે છે તે આની અડધી માત્રા કરીને આપવાની રહેશે. અને મિત્રો જે બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, દસમું, બારમું વેતર હોય છે તેને મિત્રો જે કહ્યું એ પ્રમાણે મિત્રો તમે આપી શકો છો. વાત કરીએ તો કેટલા દિવસ આપવાનો રહેશે, જ્યાં સુધી મિત્રો શરદી થાય આ મહિને 10 દિવસ આપો, પછી મિત્રો બીજા મહિને 10 દિવસ, ત્રીજા મહિને 10 દિવસ અને ચોથા મહિને 10 દિવસ. જ્યાં સુધી મિત્રો શરદી રહે ત્યાં સુધી મિત્રો તમે આપો તો તમારા પશુનું દૂધ એકદમ મિત્રો વધવા લાગશે. અને આ વીડિયો છે તમે મિત્રો પશુપાલન મિત્રો સુધી શેર કરો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો પણ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકોર.